દારૂથી લીવર તો ખરાબ થાય છે ને છેલ્લે.
એવું કોણે કીધું?
ડોક્ટર કહે છે.
ડોક્ટર કહે છે. ડોક્ટર પીનાર બતાવું તો કિડનીના સ્પેશિયાલિસ્ટને હું રોજ રાતે એક બોટલમાં ગ્લાસ ભરતો બતાવું. બોલો, ચલો શરત મારી લો. શું એને એની કિડનીની નથી પડી? પચાસથી સાહીઠ ટકા ડોક્ટરોનો સેવન કરતા મેં જોયેલા છે સાહેબ. ઓપરેશન પતીને તરત ગ્લાસ લેતા જોયેલા છે.
એમ તો ડોક્ટર બી એમ કહે છે કે અમુક લેવલ સુધી અગર તમે પીવો
હા, તો એ લેવલ તો સાહેબ તમે દૂધ તો ચાર ગ્લાસ પીવો એ બી ઝેર છે. લેવલ ના છે, તમે તમારા મનથી કોન્ફિડન્સ નથી તો એમાં ગુજરાત રાજ્યની છોકરાઓને શું વાંક છે? અમારો શું વાંક છે? અમારા પચાસ સાઠ વર્ષના શું વાંક છે કે અમારે એવી જગ્યાએ જવું પડે છે કે એસિડ પીવું પડે, નકલી પીવું પડે? સાહેબ, લોકો બીજા સ્ટેટમાં જઈને એમ કે મને આ બ્રાન્ડ આપો, મને આ બ્રાન્ડ આપો. જ્યારે ગુજરાતમાં શું કહે છે? રાજસ્થાનનું છે કે મહારાષ્ટ્રનું છે કે હરિયાણાનું છે? બ્રાન્ડ નથી પૂછતા. એટલે એટલું તો ખબર જ છે કે રાજસ્થાનથી બી આવે છે, હરિયાણાથી બી આવે છે, મધ્યપ્રદેશથી બી આવે છે, બધેથી આવે છે.
કે હવે
અહીંયા જે પ્રજા લેવા જાય છે એ આટલું જ પૂછે છે, રાજસ્થાનનું છે કે હરિયાણાનું છે? હરિયાણાનું હોય તો નથી જોઈતું ભાઈ. એટલે એનો અર્થ, અને સાહેબ તમે દર મહિને બે ફેક્ટરી અહીંયા તમે દારૂની નકલી પકડો છો, તો જ્યાં સુધી નકલી નથી પકડાઈ ત્યાં સુધી એણે જે વેચાણ કર્યું એ તો પબ્લિક એનાથી મરી છે. પછી એમ કહો કે દારૂથી લીવર ખરાબ થાય, ખરાબ દારૂથી લીવર ખરાબ થાય છે, આ શબ્દ વાપરો. હું તો ડોક્ટરને કહું છું, તમે એવું ના કહો કે દારૂથી લીવર ખરાબ, ખરાબ દારૂથી લીવર ખરાબ થાય છે, શબ્દ આ છે. પણ તમે આગળનો ખરાબ શબ્દ કાઢી નાખો, દારૂથી લીવર ખરાબ થાય છે.
પણ આમ જોવા જઈએ, તમે વાત સાચી કરો છો. આમ તો જો કે ગાંધીનગરના ગિફ્ટ સિટી છે, એમાં પણ હવે થોડી થોડી છૂટ આપવા માંડ્યા છે.
તો જો સમજો, એટલે એનો અર્થ એમ કે સરકાર પણ સ્વીકારે છે કે જો ગિફ્ટ સિટીમાં તો વેપારીઓ રહે છે ને, હે, કોઈ ગવર્મેન્ટ ઓફિસ તો બહુ ઓછી છે, તો તો ધંધો થાય કે તમે દારૂ પીવો, એનો અર્થ તો સ્વીકારી જ લેવાનો છે ને. ગિફ્ટ સિટીમાં દારૂ ચાલુ કરવાનો અર્થ શું કે તમે ફોરેનર્સને બધા આવે છે.
એટલે
મને એ ખબર નથી પડતી કઈથી રાજસ્થાનથી કોઈ માણસ આવે, બિહારથી આવે, યુપીથી આવે, કાશ્મીરથી આવે, એ લોકો આવે તો એમને તરત જ એમની ટિકિટ ઉપર દારૂ આપી દે.
બરાબર.
ગુજરાતીએ શું વાંક કર્યો છે મને એટલું તો કહો. અમે અમે દેખીએ ને કે એ લોકો પેલી લીકર શોપમાંથી, ફાઇવ સ્ટારની લીકર શોપમાંથી એ દારૂ લઈને જતો હોય અને સાહેબ આમ એવી કક્ષાનો માણસ પણ હકથી અમારી સામે હસતો હસતો જાય, ત્યારે શું ગુજરાતીના દિલને દુઃખ નહીં થતું હોય? સાહેબ અમારો એટલો વાંક છે કે અમે ગુજરાતમાં જન્મ લીધો.
મેં આમ દારૂ પણ આવી રીતના કોઈ ચર્ચા કરતા મેં પહેલી વખત જોઉં છું.
પણ કોઈ નિખાલસતાથી એક વસ્તુ છે, દારૂનું નિખાલસતાથી ચર્ચા કરનાર મને બેસાડો, હું તમને કહું કોઈ જગ્યાએ બેસાડો કે આ શું તમને વાંધો શું છે? પેલી સરકારે રાખ્યું તો આ સરકારે રાખ્યું, આ સરકારે રાખ્યું, આ એમાં દસ ટકા પબ્લિક તો સાહેબ તમે નર્મદા કરવા ગયા તોય તમને વિરોધીઓ આવી ગયા હતા.
નર્મદાનું હતું તોય તમને મેઘા પાટકરથી માંડીને બધા વિરોધીઓ આવી ગયા હતા. તો કંઈ પણ કરવા જશો તો એનો તો વિરોધી હોય હોય ને હોય. તમારું લગ્ન ચાલતું હશે તોય જેણે ના પાડી હશે એ તમારો વિરોધી હશે. એ કોઈ એક વસ્તુ એવું બતાવો કે જેનો વિરોધ ના થયો હોય. તો તમે અત્યારે દારૂ ચાલુ કરશો, તમે ડરો છો એનાથી કે જે દારૂબંધી વિશેના જે પ્રણેતા છે, હવે એ બધા ગયા, એંસી ટકા ટોપીવાળા જતા રહ્યા છે.